Viramgam-તાલુકાના કાલીયાણા ગામની સીમમાં ગળે ફાંસો ખાધેલ હાલતમાં મૃતદેહ મળી આવ્યો. વિરમગામ રૂરલ પોલીસે તપાસ હાથ ધરી. વિરમગામ તાલુકાના કાલિયાણા ગામની સીમમાં વરખડીના ઝાડ પરથી ગળે ફાંસો ખાધી હાલતમાં કોહવાયેલો મૃતદેહ મળી આવ્યો. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે અમદાવાદની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. વિરમગામ તાલુકાના ધાકડી ગામના ગૌતમભાઈ શામજીભાઈ ઠાકોર ગત ચાર તારીખે ગુમ થયા હોવાની વિરમગામ રૂરલ પોલીસમાં જાણવા જોગ દાખલ કરવામાં આવી હતી. ત્યારે આજરોજ વિરમગામ તાલુકાના કાલિયાણા ગામની સીમમાં વરખડીના ઝાડ પરથી કોહવાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. સમગ્ર મામલે વિરમગામ રૂરલ પોલીસે તપાસ હાથ ધરી છે.